આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવાર 6 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરીને સાતમે વર્ષમાં જ્યારે પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે હું સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મારી તરફથી અને મારે સુરત પોલીસ પરિવાર તરફથી સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પણ પાઠવું છું કે તમે છેલ્લા 6 વર્ષ જે રીતે પ્રજાના સેવા આપી છે, પ્રજાના પ્રશ્નોના તંત્ર સુધી આપે લઈ આવ્યા જોઈએ, પ્રજા સુધી તમામ એવા બનતી ઘટનાઓને તમે એના પાસે લઈ ગયા, ખૂબ સકારાત્મક અભિગમ રાખીને જે સારી સારી વસ્તુઓને તમે બતાવ્યા લોકો સુધી તક, અને સાથોસાથ તંત્રના જો બી અમારા સૂચનાઓ હતી યા જો અમે લોકો પબ્લિક સાથે શેર કરવા માંગતા હતા, આપના માધ્યમથી અમે લોકો આપણા પ્રજાજનો સાથે શેર કરવા જોઈએ. અને જો આપ આપસમાં જો પ્રજા અને તંત્રમાં જે રીતેના સંકલન જળવાયા, એમાં આપનો જો અહેમ ભૂમિકા હતી સ્પાર્ક ટુડે પરિવારના, એના માટે બી આપને ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પણ બોલું છું. અને સાથોસાથ આવનાર સમયમાં આપ આ જ રીતે હકારાત્મક અભિગમ લઈને અમારા લોકોનો સેવા કરતા રહો જોઈએ, એવી બધાને આપને શુભેચ્છા આપું છું.